વડોદરા જિલ્લાના ડભોઈ એપીએમસીની ચૂંટણી માટે ગતરોજ મતદાન થયું હતું, જેમાં ભાજપ પ્રેરિત સહકાર પેનલ તથા khedut hit rakshak samiti પેનલ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. કુલ આઠસો અગિયારમાંથી સાતસો સિત્તેર મતદારોએ મતદાન કર્યું હતું, જેની મતગણતરી ડભોઈ એપીએમસી ખાતે સવારે નવ વાગ્યાથી શરૂ થઈ હતી. ચૂંટણી પહેલા જ સોળ પૈકી છ બેઠક, જેમાં વેપારી વિભાગની ચાર અને સહકારી ખરીદ વેચાણ સંઘની બે બેઠકો બિનહરીફ થતા ભાજપ પ્રેરિત સહકાર પેનલે છ બેઠકો પર પહેલાથી જ જીત મેળવી હતી. જે બાદ
એપીએમસીને આજે જે ચૂંટણી થઈ એનું આજે પરિણામ આવ્યું છે. આજે દસમાંથી ખેડૂત વિભાગની છ સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીત્યા છે અને વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને છ બેઠકો બિનહરીફ આવી છે. કુલ સોળમાંથી બાર બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલી વાર એપીએમસીમાં, ડભોઈ એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું જીતેલા તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું. સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય, ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું. અમારા ચૂંટાયેલા બારે બાર પ્રતિનિધિઓ પણ ખેડૂતોના હિતમાં સાથે હશે અને ખેડૂતોની આ સંસ્થા છે ત્યારે આ સંસ્થા ધમધમતી થાય, સરકારમાંથી જે કંઈ મદદ જોઈશે એ તમામ મદદ એપીએમસીને અપાવવામાં આવશે અને ડભોઈ એપીએમસી વડોદરા જિલ્લાની સૌથી મોટી એપીએમસી બને એ માટેના પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે.
ડભોઈની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે આપણે મતદાન કરેલું હતું. કુલ ચોરાણું ટકા મતદાન થયું હતું. એ પૈકી આજે મતગણતરી કરી છે તો ખેડૂત વિભાગની દસ સીટમાંથી આજે દસે દસ ઉમેદવારો વિજેતા બન્યા છે. બે પેનલ હતી એટલે એ પ્રમાણે રિઝલ્ટ આપણે ઓફિશિયલી ડિક્લેર કરેલું જ છે. અગાઉ બિનહરીફ આપણે વેપારી વિભાગની ચાર સીટો અને ખરીદ વેચાણ વિભાગની બે સીટો ઓલરેડી આપણે બિનહરીફ ડિક્લેર કરેલી છે. આમ આ કમિટીને હવે કુલ સોળ નવા ઉમેદવારો ચૂંટાયેલા મળ્યા છે. એટલે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને સરકારના નીતિ નિયમો અને ખેડૂતોના હિતમાં કામ કરે એના માટે સૌને all the best. Thank you.
કેટલા મત કેન્સલ થયા?
ટોટલ સાતસો ને સિત્તેરનું મતદાન થયું હતું, એમાંથી ત્રેસઠ મત કેન્સલ થયા છે.